નમસ્તે, આજે હું બનાવું છું આમળાનું ઔષધીય ગુણોથી ભરપૂર શાક. તો એના માટે મેં પાંચસો ગ્રામ જેટલા આમળા લઈ લીધા છે, એને બાફી લીધા છે અને એની ચીરી છૂટી કરી દીધી છે. હવે કઢાઈમાં તેલ ગરમ થાય એટલે વલિયારી, હિંગ અને હળદર નાખી દીધી છે અને આ રીતે આમળા છે એને પણ એડ કરી દીધા છે. હવે તેલ સાથે બધા જ આમળાને સરસ સાંતળી લેવાના છે. એમાં મેં એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર ગોળ એડ કર્યો છે. દેશી ગોળ છે એ પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો આમળાનું શાક ખૂબ જ ટેસ્ટી અને ચટપટું બનતું હોય છે. તો મિત્રો, તમે પણ એકવાર મારી રીતે બનાવી અને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. અને મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કોમેન્ટ કરજો. હવે પાંચ મિનિટ પછી આ રીતે સરસ હલાવી લેવાનું છે. બધા મસાલા મિક્સ થઈ ગયા છે. થોડા ધાણા એડ કરી લીધા છે અને આ શાક છે એ ચાર દિવસ સુધી આપણે આરામથી ખાઈ શકીએ. તો મુસાફરીમાં જવાનું હોય તો પણ આપણે લઈ જઈ શકીએ છીએ અને રોટલા, રોટલી, પરાઠા, ભાખરી સાથે આપણે એને ખાઈ શકીએ છીએ. તો તમે એકવાર અવશ્ય ટ્રાય કરજો. તો આ રીતે બની અને તૈયાર આમળાનું શાક. હવે એને હું સર્વ કરી લઉં છું. તૈયાર છે ખૂબ જ ટેસ્ટી શાક.